જીવનની સૌથી વધુ મહત્વની બાબત વ્યક્તિની તંદુરસ્તી છે. શરીર કુદરતી છે અને જો પ્રકૃતિ સાથે જીવવામાં આવે તો માણસ વધુ નિરોગી રહી શકે છે. તેથી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી વિચારોનું વાવેતર કરવામાં આવે છે. તારીખ ચાર એપ્રિલ બે હજાર ચોવીસ એટલે કે ગુરુવારના રોજ કામરેજ રોડ જમનાબા ભવન ખાતે પંચાવનમાં થર્સડે ટોસ કાર્યક્રમ કાનજીભાઈ ભાલાળાએ જણાવ્યું હતું કે માણસને નિરોગી રહેવા માટે ડોક્ટરની પાસે જવાની જરૂર નથી, થોડી જાણકારી અને થોડી વધુ કાળજી રાખવાની જરૂર છે. શરીર અને મનને અતૂટ બંધન છે. જો શરીર નથી તો તમે નથી અને જો તમે એટલે કે મન નથી તો શરીર પણ નથી. આમ શરીર આપણું એકમાત્ર સાધન છે, તેના વગર જીવી શકાય તેમ નથી. ત્યારે રોગિષ્ટ થયેલ અંગ બદલી શકાય, પરંતુ શરીરને બદલી શકાતું નથી. જીવ માત્ર જેના આધારે જીવે છે તે મૂળ આધાર જ શરીર છે. માણસ જીવે છે માત્ર શરીરના કારણે, તેથી તેની પણ કાળજી લેવી જોઈએ. ઉત્સાહી લોકો વચ્ચે નવો વિચાર રજૂ કરતા કાનજીભાઈએ જણાવ્યું હતું કે શરીર જીવન જીવવાનું સાધન છે, તેની કાળજી રાખવી તે આપણું પરમ કર્તવ્ય છે. માણસ એકલો ક્યારેય સુખી થઈ શકતો નથી. તેને આજુબાજુ રહેતા લોકો, પરિવાર કે મિત્રો પણ તંદુરસ્ત હોવા જોઈએ અને પરિવારનો પ્રેમ માણસને ઉર્જા આપે છે અને પારિવારિક પ્રશ્નો માનસિક તણાવ અને બીમારી આપે છે. એટલે કહી શકાય કે તનથી, મનથી અને સામાજિક સ્વસ્થ રહેવું તે જ ખરી તંદુરસ્તી છે. માણસ બધું જ જાણે છે, સમજે છે, પરંતુ જરૂર થોડી કાળજી ન રાખે તો રોગ વગર નિમંત્રણ આવે છે. આરોગ્ય, જીવનશૈલી અને કાળજીનો અભાવ રોગ થવાના મુખ્ય કારણો છે, જેમાં ખોટી માન્યતા, અધૂરી જાણકારી અને થોડી બેદરકારીને કારણે માણસ તંદુરસ્તી જાળવી શકતો નથી અને શારીરિક પીડા ભોગવે છે. ડાયાબિટીસ કે બીપી જેવા રોગમાં નવા નવા ખતરા રોગોને વધુ વકરાવે છે. ખરેખર નિરોગી જીવન માટે માન્યતા, જાણકારી અને કાળજી એ મહત્વનો આધાર છે. Bureau report, Mahadev news.